Akashvani जो ई भुज केंद्र आहे। રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભેણું, અજ થોડો નવો વિષય आहे। પા કચ્છી સાહિત્ય, કવિતાઓ, વાર્તાઓ, ઓઠા ચોઠા, કહેવતૂં એની જી ॻाल्हि त કરિયું તા અને નામી અનામી કંઈક કચ્છી કવિતાઓ लिखें था, વાર્તાઓ लिखें था, જોડકણા लिखें था। કચ્છ में જે लिखें था અहिड़ो न आहे, મુંબઈ में, દેશ પરદેશ में મિળે કવિતાઓ, વાર્તાઓ लिखें था। પણ इन કવિતા અને વાર્તા જો ઓછો અથવા તો પાણ ई ॻाल्हि કરિયું કે કવિતાઓ, વાર્તાઓ રજૂ કरणियूं वे કે સુણણિयूं વે त કેॾા વઞે जो आहे न हिकिड़ो સવાલ। ई સવાલ મૂંખે ન, સॼે કચ્છ खे थियो ते અને इन जो જવાબ ખણીને કચ્છ સાહિત્ય અકાદમી પા વિચ में પુॼी આવી। જી હા, છેલ્લા ॿ વરે થયા સ્મૃતિવન ભુજ में કચ્છ સાહિત્ય અકાદમી દ્વારા કચ્છ સાહિત્ય ઉત્સવ થઈએ તો। ઘણે નામી સાહિત્યકાર इन में पंहिंजी વાર્તાઓ, રચનાઓ, નિબંધ અને જાત ભાત જ્यूं ॻाल्हियूं કરીએ था અને इन जा जेको સંયોજક આહિનિ અहिड़ा કાશ્મીરાબેન પરેશભાઈ મહેતા, જેકો કચ્છ યુનિવર્સિટી में પ્રોફેસર આહિનિ અને હિન ॿ ॾींहं जे ઓછો में તન મનથી સેવા ॾियनि था અને કંઈક નવોદિતથી કરીને નામી સાહિત્યકાર खे મંચ પૂરો પાડીએ था। અहिड़ा કાશ્મીરાબેન पंहिंजे આકાશવાણી जे સ્ટુડિયો में આયા આહિનિ। त હલો શ્રોતા મિત્ર, પા કાશ્મીરાબેન खे પુછूं। पहिलो સવાલ त કાશ્મીરાબેન ई જ आहे કે કચ્છ સાહિત્ય ઉત્સવ એતરે કોરો અને કિન સંસ્થા જે ઉપક્રમે ही આયોજિત थिए थो અને इन जो ઉદ્દેશ્ય કોરો आहे?
કચ્છ સાહિત્ય ઉત્સવ અનજી ટેગલાઇન आहे અસાંજી અસ્મિતા જો ઉત્સવ, કચ્છીયત જો ઉત્સવ. હાણે હન ઉત્સવ में ई ઘણા વર્ષ પહેલાં हिकिड़ो વીચાર અચી ईंदो हुओ કે જયપુર લિટરેચર ફેસ્ટિવલ थिए, કાલા ઘોડા લિટરેચર ફેસ્ટિવલ थिए, त કચ્છ જો त हेतिरो મળે રિચ કલ્ચર, હેરિટેજ, સાહિત્ય મળે જાય त અનજો કો કી ઉત્સવ ન थिए અને એ ॿ टे ॾींहं જલસો કરિયો त કहिड़ी મજા અચે.
વરી મજા અચે।
त इन में हिकिड़ो વીચાર કર્યો અને इन સાથે ગુજરાત સાહિત્ય અકાદમી જન સાથે કચ્છી સાહિત્ય અકાદમી પણ હલે थी, અનજા અધ્યક્ષ આહિનિ ભાગેશભાઈ ઝા સાહેબ અને અનજા મહામાત્ર આહિનિ જયેન્દ્રસિંહ જાદવભા. એની બોય કે ગાલ કરી કે હેડો કંઈક કર્યો त ને એની કે પણ વીચારવો, એન કે કચ્છ બોરો જ ગમે, એટલે એ પણ ચયો ચાલો ચાલો કરીએ.
હા,
એટલે એ કરીને ٻه વરે પહેલાં हिकिड़ी શરૂઆત કરી કચ્છ સાહિત્ય ઉત્સવ અસાંજી અસ્મિતા જો ઉત્સવ.
શ્રોતા મિત્ર, આઉં કચ્છ સાહિત્ય ઉત્સવ જે બોય વરે મેં ભાગ ઘડો आहे શ્રોતા તરીકે, પણ ખરેખર કાશ્મીરાબેન એતરી મજા અચે કે ગાલ ન પૂછો. તે મેં મજા જી ગાલ કરું आहे ખબર आहे કે નેંઢે ગભરુંથી કરીને વડે સુધી મણી કે તક મળે અને બાળ વાર્તાથી કરીને જવાણિયા જેકો કવિતાઓ રજૂ કરીએ અને વાહ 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 જેકો ચારે કોર થઈ વને, એડી મજા અચે કે ગાલ ન પૂછો. કચ્છ સાહિત્ય ઉત્સવ કરે પોઠિયા કાશ્મીરાબેન આખે કેડા કેડા ફીડબેક મળ્યા અને આવનારા કચ્છ સાહિત્ય ઉત્સવ લા કરીને આંજા કરો આયોજન સે અસાંજે આકાશવાણી જે શ્રોતાએ કે જણાયો.
કચ્છ સાહિત્ય ઉત્સવ પહેલે વારે કર્યો એન કરતાં બે વારે થોડો વધારે બઢી ચડીને કર્યો. હી સમજને કે કોરો શરૂઆત અગલે ॾींहुं થઈ વઈ.
હા હા
બો દિવસ જો પણ અન જો हिकिड़ो एक्सटेंशन અગલે દિવસે સવાર જો અસીં લોકો વહેલા વહેલા ઉથી સવાર જો છ વॻे સ્મૃતિવન પોઈ पंहिंजो ही आशापुरा मंदिर में वञी अने कार्ड ॾेई आयासीं माताजी खे, આમંત્રણ ॾेई आयासीं કે માતાજી હે દેશ દેવી અસાંજે કચ્છ સાહિત્ય ઉત્સવ में પધારી જા.
વાહ વાહ
અને મળે જણા રાજભા ગઢવી સાથે પુઠિયા પુઠિયા મળે ભેરા થઈને હલંદા હુઆસીં ને ગરબા ગાઈંદા હુઆસીં ને પ્રભાતિયા ગાઈંદા હુઆસીં ને અને આખો ई जेको પ્રભાત ફેરી કઢાઈ વઈ જેકો ई અગલે દિવસથી જેકો વાતાવરણ બન્યો અને મણી કે રસ્તે में જેટલા મળ્યા હલંદે ચલંદે કોક વોક કરલા નીકળ્યા હુઆ સ્મૃતિવન में, કોક માતાજી जा દર્શન કરલા કરે આયા હુઆ, તે સ્વામિનારાયણ મંદિર વટે વિયાસીં त મણી ઠેકાણે જેકો મળ્યા ને મણી કે આમંત્રણ ॾिना.
હા હા વાહ
એટલે અગલે દિવસથી हिकिड़ो વાતાવરણ त બની વિયો કે કંઈક થઈએ તો.
જી. કાશ્મીરાબેન, એન વાતાવરણ જી સાક્ષી આઉં પણ Instagram Facebook તે નરઈ ખરેખર મૂકે લગે તો એમણે સફેદ કપડાં પહેરીને વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, એન ગીત સાથે અહીં મળે પ્રભાત ફેરી મેં નીકળ્યા હવા અને ખરેખર રંગે ચંગે એ દ્રશ્ય મૂકે પણ યાદ આવે.
બિલકુલ.
શ્રોતા મિત્ર, એકડી માહિતી આ કે ॾियां त કાશ્મીરાબેન જેકો કચ્છ સાહિત્ય ઉત્સવ કરીએ તા इनमें क्या क्या नामी साहित्यकार जोड़ा था तो श्री कांतिभाई गोर ऐं श्री महेंद्र दोषी, श्री संजय ठाकर, लालजी मेवाड़ा અને જેકો જુવાણી आई દરેક જુવાણીએ કે અहिड़ी કાશ્મીરાબેન ફરિયાદ રહેતી કે અસાંખે મંચ નથો મિલે, त કાશ્મીરાબેન કચ્છ સાહિત્ય ઉત્સવ में યુવાએ કે પણ મંચ ॾियनि था અને યુવા में સાગર ગોસ્વામી, નયનાબેન ચારણિયા, દક્ષાબેન મહેશ્વરી, નંદભાઈ ગોર, સિરાજ નોડે જहिड़ा નામી યુવા સાહિત્યકાર પણ વેતા. એતરે અને બાળ વાર્તાએ જી त કોરો ગાલ કરિયાં, બાળ વાર્તાઓ પણ થઈએ જિન में ભારતીબેન ગોર અને ઉષ્માબેન શુક્લ જहिड़ा સુગ્ન નંઢે ગભરુએ કે વાર્તા ચઈને વાતાવરણ એકદમ રંગે ચંગે બનાવી વજધા વેતા. અના સોણું કાશ્મીરાબેન મહેતા વેટા કચ્છ સાહિત્ય જી અવનવી ગાલ્યું.
અનજી શરૂઆત પ્રભાત ફેરીથી કરાઈને પોઈ બે ॾીंहुं સવાર જો વહેલા ભારમલ સંજોટ અને इन जो ગ્રુપ આખો અચી વિયો અને એ લોકો રજૂ કર્યો કચ્છી રેહાણ જેકો સરહદ जा સુર આહિનિ से અને વાતાવરણ જેકો મોરચંગથી ગજ્યો ઘણો ગમેલો ને તું નેરીએ તઈ લગે કે પાણ સરહદ મથે વેઠા આહિयूं અને રેહાણ કરિयूं था।
હા, વાહ વાહ.
त ई વાતાવરણ જમ્યો તે ને इन भेगा ज पंहिंजा जेको પૂર્વ એમપી આહિનિ जेको પુષ્પદાનભાઈ ગઢવી, હરીશ ધોળકિયા અને નરેશ અંતાણી ई આખો ઇતિહાસ જે અંગણ में ई કાર્યક્રમ ખણીને આયા અને કચ્છ जी સંસ્કૃતિ જો દર્શન કરાયો, કચ્છ જે ઇતિહાસ જો દર્શન કરાયો. જન્મભૂમિ મથે ई કાર્યક્રમ थिए थो ने ભુજીએ મથે સ્મૃતિવન, હા સ્મૃતિવન में, त इन સ્મૃતિવન જે અંગણ में ई કચ્છ જે ઇતિહાસ जी રજૂઆત કર્યો અને પોઈ त પુજી આયા કચ્છડી જો પાણી વતાયેલા યુવા કવિ યુવા કવિ સંમેલન.
હા, ભુજિયો ડુંગર. હા
त इन में વાહ સાગર ગોસ્વામી, સિરાજ નોડે, નંદ રાજગોર અને કપિલ ગોસ્વામી આખો સંચાલન કરે, જબરદસ્ત મજા આવી હુઈ. અને हिकिड़ो ई ख़ाली યુવા કવિ ન પણ કવિયત્રી જો પણ મણી ગઈ थी કે ભાઈ કવિયત્રીયું કેॾા એॾियूं लिखे थियूं કચ્છી में.
હા, સચા આયો
હા પણ ડોખણ ॼણियूं પુજી આવી વयूं નેરો મુંહિંજી ભેગી મુંહિંજી જેડલ હુઈ અરુણા, અરુણા ઠક્કર, માધવી, इन પુઠિયા વા નૈરા ચારણિયા, દક્ષા મહેશ્વરી, અન ભેરા કાજલ ઠક્કર વા હિનાબેન જેકો આખો કાર્યક્રમ જો સંચાલન કર્યો સે મું में આંગરા વજી વિયા અને મુંબઈથી પૂર્વીબેન ગઢવી પુજી આયા હુઆ.
વેલા. <laughs> હા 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 હા, મુંબઈથી પહોંચી આયા, વાહ.
એટલે અहिड़ियूं મڙે બેનપણિयूं અને રંગ રખે મુંહિંજી જેડલ શબનમ ખોજા.
શબનમજી त ॻाल्हि જ અનેરી આહે.
હા त ई नेर त કચ્છી કવિયત્રીअ जो મુશાયરો इन में पहिली वार थियो.
હા,
ई મڙે ईअं चए કે ભાઈ ही લખે थियूं કવિયત્રીयूं પણ थिए थियूं नेर. અને પોઈ વાર્તા जी ॻाल्हि करियो ने त धीरेन्द्र मेहता जी जेको कविता जो वारसो जेको साचवे अहिड़ा मावजी महेश्वरी કે પોઈ વિશ્રામ ગઢવી કે इन પુઠિયા जी ॿई ॻाल्हि કરિયાं त અજય સોની પણ थिए અને કચ્છી में સાવ તર કચ્છી में લખંદા રમેશ ભટ્ટ રશ્મિ.
રમેશ ભટ્ટ કે कीअं ભુલાજે, કચ્છ સાહિત્ય એની વગર અધૂરું હોય.
હા त વિશ્રામ બા ને મળે અहिड़ा મળે પુજિયા ને વાર્તા जी ॻाल्हि करियो કછડો ખેલે ખલક में અંજે સર્જન में કચ્છીયત કેॾા અચી વઞે थी, इन खे ख़बर न वञे કચ્છીયત અચી વઞે બોલ.
હા
હા ई મુંહિંજો અધા આયો, ई પાણ ॻाल्हि કરિયો त અધા આવો ગુજરાતી में લખે તો એનથી અધા લખાઈ વઞે.
હા હા, લખાઈ વઞે, લખાઈ વઞે.
હા त ई ॻाल्हि સॼી इन में નકરી. इन સિવાય जा ॿिया जेको महत्व जा जेको કચ્છી નભ મંડપ जा તારા આહિનિ, કચ્છી મુશાયરો થયો જેકો में પબુ ગઢવી વે પોઈ કસબી વે, હા હરીશ દરજી કસબી, રવિ પેથાણી, તિમીર, ગૌતમ જોશી, કાંત, કૃષ્ણકાંત ભાટિયા અને એન ભેરાવા પબુભા ગઢવી અને એન મથે આયા લાલજી મેવાડા સ્વપ્ન.
જી
કોરો જબરદસ્ત મુશાયરો જામ્યો હોય त સુણે જहिड़ो हुओ हिकिड़े दम. અને મઠે મેરાણ जा મોતીડા કચ્છી પરંપરાગત કવિતા અને લોકવાર્તા जी રસરાહણ તું સુણે વે ને त इन में વા કવિ આલ આલિયા કરીને પણ કે ચેતા કવિ આલ જબરદસ્ત લખે તા.
હા હા કવિ આલિયા.
त કવિ આલ પણ વા અને કવિ માણેક ગઢવી બહુ જ, એટલે તું હી ચે કે સિરાજ નોડે કે બોલાવ્યા તા કવિ માણેક ગઢવી પણ વા.
હા
અને પોએ જેકો નંઢો ડેરો રંગત જમાય
આ હા હા ઉ त અખીअ સામે હેવર પણ તરી અચે થો.
દેવરાજ ગઢવી. त ई આખો એટલે સમજ ને કે ગરવાઈ જहिड़ो કવિત્રી સંમેલન વે કે યુવા કવિ સંમેલન વે કે વાર્તા जी ॻाल्हि વે કે સાહિત્ય जी ॻाल्हि વે, અને સંત સાહિત્ય में દર્શનાબેન ધોળકિયાએ ॻाल्हि કર્યો અને રમજાન હસણિયા પણ ॻाल्हि करे વે. એટલે સોણ તું કે કેટલી જાત જો પાણ કે અને હકડો મહત્વ જો કાર્યક્રમ में थियो ने त ई પત્રકારત્વ जी ॻाल्हि, કચ્છી પત્રકારત્વ બહુ જ અલગ વિષય आहे.
હા હા
અન जी ચર્ચા બહુ ઓછી થઈ હતી, કારણ કે કચ્છ में પત્રકારત્વ પાંચસો કિલોમીટર में ફરીને કરણું એ બોરો ઓખો आहे.
અઘરો હોય. હા
त हिन में पाण वटि कीर्तिभाई खत्री, दीपक माकड़, दलपत दाणीधरिया, નવીન જોશી અને સંજય ઠાકર જેકો હિન જો સંચાલન કર્યો, એ મળે ભેરા થઈને કચ્છનું પત્રકારત્વ, કચ્છ જો ખબરી છાપો અहिड़ी हिकिड़ी પેનલ ચર્ચા કયો અને એન में એ લોકો જો જ સુર વ્યક્ત થયો કે હી आहे न से ॿ टे ॾींहुं લમો હલે ને એટલો મળે થઈ શકે અहिड़ો કમ आहे.
સચી ॻાલ્हि आहे.
એટલે ઈ એટલે સમજ કે એટલી મળે જાત જાત जी ॻाल्हियूं થયું. અને સોનબાઈ રાવિયા जी વાર્તા અને એન સાથે લિટલ સ્ટેપ મોન્ટેસરી आहे जेको ई पंज भाषा में इन जा छोकिरा आहिनि नंढा नंढा, पंज वरे थी करी અને ॿारहं पंद्रहं वरे सुधी जा छोकिरा पंज भाषा में गुजराती, हिंदी, इंग्लिश, संस्कृत, कच्छी અને સિંધી, ई मणी भाषाएं भेगी करी અને કચ્છ જો ઇતિહાસ જો નાટક જો મંચન કર્યો, ઈ જો પણ બહુ જ જબરદસ્ત પ્રતિસાદ પાંકે મિલ્યો.
હા
એટલે સાહિત્ય ઉત્સવ સુણ ને કે કચ્છી લોકગીત, કચ્છી સાહિત્ય હેવર જેકો લખાજે તો સે અનથી કરીને આખી પરંપરાગત સાહિત્ય કે જોડતી हिकिड़ी કડી हिकिड़ी બની વઈ आहे હાણે. અને સાહિત્ય ઉત્સવ में पंहिंजा મહેમાન જેકો पंहिंजा એમપી એમએલએ મળે આયા હુઆ, त सांसद વિનોદભાઈ પણ ઈ ચો કે હાણે ही पंचखंडी કર્યો ભેણ.
સચી ॻાલ્हि आहे. કાશ્મીરાબેન, કચ્છ સાહિત્ય ઉત્સવ જેકો અહીં સંયોજક તરીકે કર્યો હતા એ ખરેખર અસાં લાइ કરી त ગૌરવ जी ज ॻाल्हि आहे। અને ॿ ॾींहुं न पण हाणे टे ॾींहुं न पण पंज ॾींहुं આવનારા વર્ષો में કર્યો અहिड़ी અસાંખે શ્રદ્ધા आहे। હાણે ॻાલ્હિयूं त કચ્છ સાહિત્ય ઉત્સવ જूं સોણિયું આહિનિ, પણ ટેમ થઈ રહ્યો आहे, રજા ગિને જો. Akashvani Bhuj કેન્દ્રથી પ્રસારણી સુણો તા. આઉં અહીંયા વિષ્ણુ ગોર હલો કરિયું ગાલ में। અને શ્રોતા મિત્ર, આ મેજા પણ કોઈ કચ્છી में लिखंदो વે અને આ કંઈ લખંદો વે કે મંચ નતો મિલે તે ॻाल्हि સાવ ખોટી आहे। જી હા, કચ્છ સાહિત્ય અકાદમી મણી કે મંચ ॾिए थी જે ખાસો लिखो त त આંજી કલમ બરુકી કર્યો, लिखो, વાંચ્યો ને અસાંજો Akashvani Bhuj જો કેન્દ્ર સુણો. ફરી મળબો, ત્યાં સુધી મૂંખે રજા ॾियो. અચી જા.